મારા વોર્ડ નંબર 13ના વિસ્તારમાં જ્યારે આ આંબેડકર અને ખોડિયારપરાના વિસ્તારમાં જ્યારે પાણી કાપ રાખવામાં આવ્યો છે ત્યારે એટલું જ કહીશ કે માત્ર અને માત્ર વાતો કરવાને બદલે પાણી આપે. આજે આ ભર ઉનાળે જો આ પાણી કાપ આપવામાં આવતો હોય તો આ નાના માણસો ક્યાં જાય? આ લોકોની પરિસ્થિતિ કોઈની એવી નથી કે જે 100 રૂપિયાની ટાંકી નખાવી શકે. મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રી 2 દિવસ પહેલા જાહેરાત કરી જાય છે કે અમે રાજકોટને તરસ્યું નહીં રાખીએ, અને એના 2 દિવસ પછી જ જ્યારે પાણી મૂકવામાં આવે છે ત્યારે આ સરકારની નિષ્ફળતા આ ચોખ્ખી નક્કી થાય છે કે સરકાર બધી વાતે નિષ્ફળ નીકળી છે. ખૂબ જ હાલાકી થાય છે. નાના માણસોને કામે જવું હોય, કામ ધંધે જવું હોય, સવાર પાણી ન હોય તો એ લોકો શું કરે? એટલે વારંવાર પાણી કપ મૂકવાને બદલે, માત્ર ને માત્ર વાતો કરવાને બદલે સરકાર આ લોકોને પાણી આપે. શાસક કોર્પોરેશન જ્યારે ભાજપની હોય આખી ત્યારે, અને આ નંબર વોર્ડ નંબર 13ની અંદર ચારે ચાર કોર્પોરેટર ભાજપના હોય ત્યારે પણ જો આવી હાલાકી પડતી હોય તો લોકો જાય તો ક્યાં જાય? એવી પરિસ્થિતિ. આજે અમારે વિસ્તારના બહેનોનો વિરોધ છે કે થાળી વેલણ લઈ વગાડી અને આ નપાણી સરકારને જગાડવા માટેનો માટલા ફોડી અને આજે વિરોધ કરવામાં આવ્યો છે.